ચાલુ વરસાદમાં પણ વૃક્ષારોપણનું કામ ચાલુ છે ભાઈઓ. જુઓ આપણે વરસાદના અંદર ભાઈઓ પલ્લે છે તે ક્યાં ક્યાં બેઠા છે જુઓ.
વરસાદ આવ્યો તો અંદર કરીને ભાઈ બેહી ગયા.
જો
નહીતર ખોટો તાવ આવે એના કરતા આ કર્યું સારું.
હા
ગમે એ થાય, વૃક્ષારોપણ કરવાના હે.
જો આપણે પ્રમુખનું કેવું શું છે?
ઓલા અહીં વી આવો, ઓલા અહીં વી આવો નાનજીભાઈ ને.
જો આ પોપટભાઈ આપણે હાલીને આવ્યો, હાલીને.
પીસા પલ્લે નહીં.
એ મારી વાત ઉડાણા હું હાલીને આવ્યો.
મુકેશભાઈ, આ લારી હેઠે.
આ ભાઈની વાહે આવ્યો પોપટભાઈ, આ ભાઈની વાહે. આ ભાઈ તમે આ રીતે ઓળખી લેજો. હાલો રેડી.
હા ભાઈ, આમ વિડીયો છે.
જો ભાઈ આ અંદર વૃક્ષારોપણ કરી રહ્યા છે.
પણ તમે ન્યા આવતા હી.
મારે નહીં આવતો. જો ભાઈ, જો ભાઈ ખોદાણ કામ શરૂ છે. આ ઓધાભાઈ નું કામ કોટડાથી આવી ગયું. આ મહેમાન આવેલા છે એને પણ જો આવતા વેત કામ કરવા લાગ્યા છે આપણને. કયું કામ ભાઈ આપણું? ભાદરોડ થી દર્શન કરવા આવ્યા હતા. રત્નેશ્વર મહાદેવ ભાદરોડ થી દર્શન કરવા આવ્યા હતા. એ ભાઈ જો આવતા વેત એને વૃક્ષ એક રોપણ કર્યું છે. જો આપણે આ લાખાભાઈ, હા આપણે લાખાભાઈ નો છોકરો છે. જો આરે આપણે આ પ્રમુખ સાહેબ જો એનો ખાડો જોવો તમે પ્રમુખ સાહેબ નો જો.
હા હા ભાઈ, ખાટાવાળા ઝડપ રાખજો.
ને આ આપણી ટીમ એમનું કામ કરી રહી છે ને પાછળ ટ્રેક્ટર આવી રહ્યું છે. જો ચાલુ વરસાદે છે પણ કામ શરૂ છે. હા મુકેશભાઈ, હવે ઓલકોની સાઈડ બે સાઈડ લઈ લઈશું. આપણે રત્નેશ્વર કર મંદિર પર ઝાડવા અંદર વડલા વાવી દીધા છે અને વધાઈ રોપા આપણે લેનમાં શરૂ છે રોપવાનું. જોઈ શકો છો જો આ કામકાજ બધું શરૂ છે. હવે બે સાઈડથી લેતું જવાનું છે અને સમસાન લગાડ આપણે ઝાડવા રોપવાના છે, દરિયાની અંદર નહીં.
રત્નેશ્વર મહાદેવ દયાળ જૂનું સ્થાન છે, ગોકુળ નગરી. ને આ બજરંગ દળની ટીમ છે. ને જો આ ટ્રેક્ટરમાં રોપા છે, રોપા લઈને આવેલા છીએ.
અહીં અમે જો ઓલા પર ગાળે છે ને એમાં તમે પાછા હાથ મારો.
તો આ બધા ભાઈઓ ખાડા ગાળે છે અત્યારે. ને આપણે જ્યાં કરસાળ સંસ્થામાં રોપા લેવા. આ રોપા છે જો આવડા. ને આ આપણે મહાદેવનું મંદિર.
જય દ્વારકાધીશ, જય જય શ્રી રામ.
જય મહાદેવ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.